रमेश कुमार संघवी हूँ हूँ हर्ष रमेश कुमार संगवी, ईश्वर ना नामे ईश्वर ना नामे सौगंध लऊ छू के सौगंध लऊ छू के કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધાને નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક પૂર્વક બજાવીશ અને અંતઃ પૂર્વક બજાવીશ અને અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત राग કે દ્વેષ વિના राग કે દ્વેષ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ હું હું હરિસ રમેશ કુમાર સંગવી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે अथवा अथवा મારા જાણવામાં આવશે मारा जानवा मा तेनी जान तेनी जान एवा नायब मुख्यमंत्री तरीके ना एवा नायब मुख्यमंत्री तरीके ना मारा कर्तव्यों ना योग्य पालन माटे मारा कर्तव्यों ना योग्य पालन माटे आवश्यक होए ते सिवाय आवश्यक होए ते सिवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पन व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पन व्यक्ति अथवा व्यक्तियों ने नहीं अथवा अथवा के